તેમજ સાધુ સંતોના દર્શન તેમજ એકસો આઠ મહંત સાહેબ કદીહારી સ્વરૂપ કબીર સાહેબના સ્વરૂપ મેં ગુરુ મગન મંગળદાસ સાહેબના દર્શન તેમજ સાધુ સંતોના દર્શનથી અમારા આત્માને બહુ આનંદ અને ભાવ છે. કારણ કે કોઈ કોઈ સમયની અંદર આવા સમય આવે ત્યારે સંતોના દર્શન થાય છે. બીજું કે આવા સમયગાળાની અંદર સદગુરુ કબીર સાહેબની આરતીના દર્શન કરવા એ બી આપણા ભાગ્યની અંદર બહુ સારું કહેવાય. બીજું કે ધન્ય છે આ કુટુંબજનોને કે જેને આની હાથે બીજી વાર અમે ચલાચોક આરતીમાં આવ્યા છે. આની આગળ પણ એમનો ખૂબ પ્રેમ ભાવ હતો અને સદગુરુ પરમાત્માની કૃપા એમના પર ખૂબ છે. કેમ કે વારંવાર સંતોને યાદ કરે છે, વારંવાર ગુરુને બોલાવી જે જીવાત્માની વિધિ વિધાનને જે જીવાત્માનો ઉદ્ધારનું કાર્ય છે તે એમની પાસે કરાવે છે. અને સાધુ સંતોની સાક્ષી મેળવીના જીવાત્માને જે બી કંઈ પરમાત્માની કૃપાથી એના આત્માને શાંતિ મળે એવી એમની ઈચ્છાઓ પૂરી કરે છે. તો ધન સેવા કુટુંબીજનોને, મા ભાઈ બહેન કુટુંબીજનો જે કંઈ એમના સગા સંબંધીઓ એમને આ સભા મંદિર નથી, એક સદગુરુની ચલાવ ચોકા આરતી જેમે જીવાત્માને મુક્તિ, જીવાત્માના બંધનથી, જીવાત્માના કર્મોથી છોડાવવાની એક સદગુરુ પરમાત્મા કબીર સાહેબે વિધાન વિધિ આપી, જે ધર્મદાસ સાહેબે આપણા સંસારની અંદર આપી. તે જ વિધાન આજે મંગળદાસ સાહેબ કબીર સાહેબના સ્વરૂપને બેહી આ જીવાત્માનો ઉદ્ધાર કરવાનો એમની પાસે જે કંઈ સદગુરુ આપેલા જે નિયમોને પાલન કરી એ જીવાત્મા ઉપર ખૂબ ભાવ રાખી એમના ગુરુને યાદ કરી પરમાત્માના આપે છે. તો ધન્ય તે છે સદગુરુ પરમાત્માની કૃપાથી કે આજે આવા સદગુરુ પરમાત્માના દરેક જગ્યાએ આવા ગામે તો ઘણા ખરા મળે છે સાહેબ, પણ આવી વસ્તુ કોઈક જગ્યા પર જેને સદગુરુ ભક્તિ કરી હોય, જેને સદગુરુના શરણે ગઈ હોય, જેને સદગુરુના વચનોનું પાલન કર્યું હોય, એને આવા અવસર જોવાના મળે. બાકી દિવસ દાડો જ્યાં થતો હોય ત્યાં આટલો બધો ઉમંગ નથી હોતો, તો આપણે જાણીએ છીએ.
એટલા માટે સદગુરુની કઈ ભક્તિ આ જગતની અંદર બહુ ઉત્તમ છે. બાકી બીજી બધી ભક્તિઓ તો છે, પણ જે કબીર સાહેબના જે વચનો છે એની અંદર એને ભક્તિ કરવાથી ગુરુ ભક્તિ કહેવાય છે. એ ગુરુ ભક્તિનું પાલન કરનાર જે જીવ છે તે સતલોક મેં એ ગુરુ એને મોકલે છે, તે જ એને પાસે છોડાવે છે. હમણાં જ રામાયણી મેં કીધું કે બાહી પકડ કે સોંપા જીવ કો, ગુરુ કાલપુરુષના પાસેથી છોડી લેવાની સત્તા ગુરુની છે. બાકી આ તો કાલપુરુષનો રાજ ચાલે છે, અહીંયા કોઈ છોડવાની સત્તા નથી. કોઈ કે એની પાસે જેને ભાઈ ચોરાસી ખાની મેઠ્યા જીવને છોડી દે તો મારો હકો થાય કે મારો. સતપુરુષ કબીર સાહેબ કાલપુરુષની પાસેથી છોડવાનું મહંત સાહેબને સત્તા આપી છે. એની સુરતીના શબ્દથી મહંત સાહેબ બેહીને એ હંસને સુરતી શબ્દ પર બેહાડીને સતલોક મેં મોકલે છે. ત્યાં ધર્મદાસનો આપે ધર્મદાસ મુક્તિના પદ પર મુક્તિ આપવા માટે સદગુરુ પાસેથી લઈ જાય અને જીવાત્માને મુક્ત કરે છે. બાકી કાલ પુરુષ તો આપણને નહીં જવા દે, એનું તો ઘણી ખરી જગ્યા ઉપર આપણે સાંભળ્યું બી છે, વેદ શાસ્ત્રો પુકારે છે. પણ આપણે જો આપણા સતલોકમાં જવું હોય તો પહેલા તો આપણે ગુરુ કરવા જોઈએ. ગુરુ કેમ કરવા જોઈએ કે આ પાંચ તત્વોનું શરીર છે એ એમને નથી મળ્યું, આપણને મફત નથી મળ્યું, ને કદાચ એને મફત બી મળ્યું હોય તો એને વસૂલ કરવું પડે. આપણા જ ગામની અંદર આપણે રહીએ છીએ તો આપણે પંચાયતની અંદર ઘરવેરો ભરવો પડે, પાણી વેરો ભરવો પડે, લાઇટ વેરો ભરવો પડે, દરેક વેરા લાગે છે. તો તેમ પાંચ તત્વનો શરીરની અંદર જો જીવાત્મા રહે છે એને પણ એનો વેરો ચૂકવવો પડે છે. એમાં પુરુષાર્થ છે, સંતોની સેવા છે, એમાં ગુરુ ભક્તિ છે, અને એમાં ઘણી ખરી એમાં સદગુરુ પરમાત્માના બતાવેલા નિયમોનું પાલન કરે તો આ જીવ પોતાના શરીરની જે બી કંઈ એમને આ જગતમાં રહીને એને ભક્તિ કરી હોય કે જે બી કંઈ કાર્ય કર્યા હોય તે એમાં એને વસૂલ કરવાની આની અંદર એને આપ્યું છે. માટે જો કોઈ કાર્ય કરનારને ગુરુ નહીં કર્યા હોય તો કરી લેવા જોઈએ. ગુરુ કરે તો જ આ ભવસાગર મેથી ચોરાસી ખાની મેથી નીકળવાનો માર્ગ ગુરુ પાસે છે. અગર આપણે નહીં કરી તો ચોરાસી ખાની મેથી કોઈ વખત આપણને છૂટવાનો વારો વારો મળતો નથી. એટલે સદગુરુ પરમાત્મા કહે છે કે હું આ જગતની અંદર ફરી રહ્યો છું. તમારા જગતના દરેક જગ્યા પર કીધું છે કે સાહેબ આ જગતમાં ફરી રહેલા છે, પણ આપણે એને નથી જોઈ શકતા, પણ સંતોના દર્શન કરવાથી આ જીવાત્માને કેટલું બધું આનંદ થાય છે.
એ ભેખની અંદર હું રેમ છું. સંતોના ભેખની અંદર મારો વાસ છે, સંતોના વાણીની અંદર મારો વાસ છે. પણ સંતની વાણી આપણે સાંભળ્યા પછી આપણા મનની અંદર પણ આપણે પોતાની અંદર પણ એ એમ રાખવું જોઈએ કે આ સત્ય વાણી અને સાચી છે અને એ સત્ય બરાબર છે. સાહેબ કે હું ભેખમાં છું તો મારી અંદર છે કે નહીં એ તો તમે જ પોતે જાણો એમ. તો ભેખ બરાબર હો રહા હૈ. આપણી અંદરનો ભેખ જો છે એ સદગુરુના પરમાત્માએ આપેલો છે. એ ભેખને આપણે એવી રીતે ચલાવવો જોઈએ કે જ્યારે સમય આવે ત્યારે ભેખ બરાબર આપણે રહેવું જોઈએ અને એનું નિયમનું પાલન કરવું જોઈએ અને સદગુરુના વચનની અંદર રહેવું જોઈએ એવી સદગુરુ પરમાત્મા પાસે પ્રાર્થના માગું. તેમજ કદી હરિમાન સાહેબ સદગુરુ પરમાત્મા ગાદીપતિ માતા બધી બેન તેમજ મમતાની બેન સાહેબ તેમ બહેનો સર્વેને બંદગી સાહેબ. એટલે મેં સાહેબ તમને કહે છે.
હા, ઘણું તો કહી દીધું, હવે મારે શું કહેવાનું?